સપના, પરિણામ પરિણામનો દિવસ એવો હોય છે કે કંઈ ખુશી, કંઈ ગમના દ્રશ્યો જોવા મળતા હોય છે, પરંતુ આ વખતે ધોરણ દસનું જે પરિણામ છે ગયા વર્ષ કરતા અઢાર ટકા જેટલું વધારે આવ્યું છે. અમદાવાદમાં કેવો માહોલ?
બિલકુલ વત્સલ, માહોલની વાત કરીએ તો આ જે વિદ્યાર્થીઓ છે એમના ચહેરાની જે સ્મિત છે, જે આનંદ છે એ જ અહીં જોવા મળી રહ્યો છે અને નિશ્ચિત રૂપે ઘણી લાંબા સમયની જે મહેનત છે એનું ફળ જે તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓ ચાખી રહ્યા છે. ને મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે ક્યાંક કોઈના નાઇન્ટી પ્લસ પર્સન્ટેજ છે, કોઈના એટી પ્લસ પર્સન્ટેજ છે. વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, શું રિઝલ્ટ આવ્યું?
Result ninety five percentage.
કેટલી મહેનત કરવી પડી?
રોજ જે ચાર પાંચ કલાક તો સ્ટડી હોવી જ જોઈએ, બહુ મહેનત તો લાગે જ છે.
પણ બિલકુલ, આપ જણાવો, શું રિઝલ્ટ આવ્યું?
Ninety three percentage.
કેટલી મહેનત કરવી પડી?
રોજની ત્રણ ત્રણ ચાર કલાક મેક્સિમમ કરવી પડે મહેનત, તો આવે છે રિઝલ્ટ.
બિલકુલ, આપ જણાવો, શું રિઝલ્ટ આવ્યું અને હવે કેટલી ખુશી?
મારે નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ આવ્યા, ninety nine point seven two percentile, અને ખુશી તો અત્યારે બહુ વધારે છે, કારણ કે આટલા એક્સપેક્ટેડ પણ નહોતા. અને મહેનત તો કરવાની, અમારી મહેનત તો હતી જ. અમે બે ઘરે ત્રણ ચાર કલાક ભણતા હતા, પણ સાથે સાથે સ્કૂલની મહેનત હતી, અમારા ટીચર્સ સપોર્ટ કરતા હતા, પેરેન્ટ્સનો ઘરેથી સપોર્ટ હતો અને સ્કૂલમાં રેગ્યુલર ટેસ્ટ અને પ્રેક્ટિસ થતી હતી, એટલે વાંધો નહોતો આવતો બોર્ડના વખતે.
બિલકુલ, આપનું શું રિઝલ્ટ આવ્યું અને કઈ કઈ વસ્તુઓથી દૂર રહ્યા આ સમયે?
મારું નામ ઈશા પટેલ અને મને ninety eight point fifty one percentile આવ્યા છે. મહેનત તો કરી જ હતી અને સાથે સાથે હું પણ ખુશ છું, બધા ખુશ છે. આમાં સપોર્ટ બધાનો રહ્યો. આમ આના માટે ખૂબ જ મહેનત કરવી પડે, ચારથી પાંચ કલાક સિરિયસલી બેસવું પડે. ફોન અને એ બધું તો મૂકી જ દેવું પડે, કારણ કે એટલું ડિસ્ટ્રેક્ટ થઈએ તો ભણી જ ના શકીએ, એના વગર તો આટલા આવે જ નહીં.
બિલકુલ, ધોરણ દસનું રિઝલ્ટ આવી ગયું, હવે શું કરશો આગળ?
હવે તો મારે કોમર્સ ફિલ્ડમાં આગળ જઈને ટીચરને કરવું છે, કેમ કે મને જેવો સપોર્ટ મળ્યો છે ટીચરનો, એવો જ મારે બીજા સ્ટુડન્ટને પણ ટીચર બનીને સપોર્ટ આપવો છે.
બિલકુલ, ખૂબ સારા સુંદર સપનાઓ જે વિદ્યાર્થીઓ છે એમણે જોઈ રાખ્યા છે અને વિદ્યાર્થીઓએ પણ એટલી જ બાજી મારી છે. એમની સાથે વાતચીત કરીશું. કેટલા પર્સન્ટેજ આવ્યા?
Ninety three percentage.
હવે આગળનો ગોલ શું?
એ એ ગ્રુપ લઈ અને કોમ્પ્યુટર સાયન્સ કરવાનો અને દિવસની છ થી સાત કલાકની મહેનત તો જોઈએ જ, ફોન તો અડવાનો જ નહીં, એટલે લઈએ તો એવી રીતે. અને મારા પપ્પા પ્રાઇવેટ સ્કૂલમાં શિક્ષક પણ હતા, એટલે એમનો ખૂબ ને ખૂબ સાથ રહ્યો હતો અને એમને સિસ્ટમ ખબર હોય કે કઈ રીતે ભણાવવું, એટલે એમના કારણે આવું રિઝલ્ટ આ રિઝલ્ટનું પરિણામ આવ્યું છે સારું એકદમ.
બિલકુલ, આત્મવિશ્વાસ તમામ જે વિદ્યાર્થીઓ છે એમના ચહેરા ઉપર જોવા મળી રહ્યો છે. અન્ય જે વિદ્યાર્થી છે એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, ખૂબ કોન્ફિડન્ટ દેખાઈ રહ્યા છો.
હા હા, હું ખૂબ કોન્ફિડન્ટ છું. મારા બોર્ડમાં નાઇન્ટી સિક્સ પર્સન્ટાઇલ આવ્યા છે અને બધું જ મારા સ્કૂલના અને જે ટ્યુશનના જે સર હતા ને એમના કારણે જ બધું થયું છે. એના માટે રોજ બહુ જ મહેનત કરવી પડતી હતી. મોબાઈલને તો હાથ જ નહોતો અડાડતા, અમે તો ટીવી નહોતા જોતા, ફક્ત ને ફક્ત ભણવા પર જ ફોકસ આપતા હતા, ત્યારે નાઇન્ટી સિક્સ પર્સન્ટાઇલ આવ્યા છે.
બિલકુલ, ફોકસ ખૂબ જરૂરી છે અને એના જ કારણે રિઝલ્ટ પણ આવ્યું છે. આપ જણાવો, હસી રહ્યા છો, ખુશ છો, ખૂબ સારું પર્સન્ટેજ આવ્યા?
હા મારે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ છે અને પર્સન્ટાઇલ મારે ninety nine point two eight છે. અને આના માટે તો મેં કંઈ એક્સ્ટ્રા તો વર્ક કર્યું જ નથી, જેટલું પહેલાં કરતો હતો, બસ ક્વોલિટીમાં થોડો વધારો કર્યો છે. હમ અને આગળ હવે ઇલેવન્થ સાયન્સમાં એ ગ્રુપમાં આગળ જવાનું, એન્જિનિયરિંગમાં, કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં કરિયર એમાં જ બનાવવાનું છે મારે હવે.
હવે આગળ શું? બિલકુલ, તમામ જે વિદ્યાર્થીઓ છે વત્સલ, એ ખુશ જોવા મળી રહ્યા છે, કારણ કે રિઝલ્ટ ખૂબ સારું આવ્યું છે અને આવે પણ કેમ નહીં, કારણ કે લાંબા સમયની મહેનત.
બિલકુલ.